Mahabharata कथा। Mahabharata कथा। कथा है पुरुषार्थ की, ये स्वार्थ की, परमार्थ की, सारथी जिसके बने श्री Krishna भारत पार्थ की। शब्द दिग्घोषित हुआ जब सत्य सार्थक सर्वथा, शब्द दिग्घोषित हुआ। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृतां धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे।
લડાઈ શલ્યની હાર કામ અને બીજા બધા જ મહાન પરાક્રમના ભીમ અને અર્જુનના હાથે તાજ પહેરાવવામાં આવ્યા હતા. ખાંડવપ્રસ્થમાં પાંડવોનું નિવાસસ્થાન અને પછી સામ્રાજ્યના અડધા ભાગ પર તેમનું શાસન. સુંદા અને ઉપસુંદાનો ઇતિહાસ તેમના મહાન અને દુઃખદ યુદ્ધની વિગતો. આ પર્વ પછી અર્જુનના વનમાં પ્રસ્થાનને વ્રત મુજબ વર્તે છે. તેણે દ્રૌપદી અને યુધિષ્ઠિરને સાથે બેઠેલા જોયા હતા, જ્યારે તે ગાયને પહોંચાડવા માટે શસ્ત્રો લેવા માટે ચેમ્બરમાં પ્રવેશ્યો હતો.
આ પર્વ પછી નાગની પુત્રી ઉલુપી સાથે રસ્તામાં અર્જુનની મુલાકાતનું વર્ણન કરે છે. તે પછી અનેક પવિત્ર સ્થળોની તેમની મુલાકાતોને સંબંધિત કરે છે. બભ્રુવાહનનો જન્મ, બ્રાહ્મણના અભિપ્રાયથી મગરમાં ફેરવાઈ ગયેલી 5 અવકાશી કન્યાઓની અર્જુન દ્વારા મુક્તિ, અર્જુન દ્વારા સુભદ્રાને લઈ જવાનું તેના ભાઈ કૃષ્ણ દ્વારા તેને ઉશ્કેરવામાં આવ્યું હતું. તે અદ્ભુત કારમાં જમીન, પાણી અને મધ્ય હવામાં સવારની ઈચ્છા અનુસાર ફરતી હતી. ખાંડવનું જંગલ સળગવું, અર્જુન દ્વારા માયાનો બચાવ અને સર્પથી બચવું. પરાક્રમની તે વિદ્વતા અભિમન્યુની સુભદ્રાના ગર્ભમાં વિભાવના. આ પર્વના વિષયો છે પાંડવો દ્વારા ભવ્ય સભામંડપની સ્થાપના, તેમના જાળવણીકારોની સમીક્ષા, આકાશી પ્રદેશોથી સારી રીતે પરિચિત નારદ દ્વારા લોકપાલોનું વર્ણન, રાજસૂય બલિદાનની તૈયારીઓ, જરાસંધનો નાશ, પાંડવો દ્વારા સાર્વત્રિક વિજયની ઝુંબેશ, શ્રદ્ધાંજલિ સાથે રાજસૂય બલિદાન પર રાજકુમારોનું આગમન, ચાલાક શકુની દ્વારા રમતમાં યુધિષ્ઠિરનો પરાજય, ધૃતરાષ્ટ્ર દ્વારા તેની પીડિત પુત્રવધુ દ્રૌપદીની મુક્તિ, જુગારના કારણે દુઃખના સમુદ્રમાં ડૂબી ગઈ. યુધિષ્ઠિરને ફરીથી રમતમાં જોડવા માટે દુર્યોધનના પ્રયાસો અને પરાજય પામેલા યુધિષ્ઠિરનો તેના ભાઈઓ સાથે દેશ નિકાલ આ તે બનાવે છે, જેને મહાન વ્યાસ દ્વારા સભા પર્વ કહેવામાં આવે છે. આ પર્વ 7મા 8મા વિભાગમાં વહેંચાયેલું છે અને તેમાં 2 છે 1507 શ્લોક. આરણ્ય જંગલ સંબંધિત તરીકે ઓળખાતા ત્રીજા પર્વની અહીં ચર્ચા કરવામાં આવી છે. આ પર્વમાં જ્ઞાની યુધિષ્ઠિરની આગેવાનીમાં પાંડવોની જંગલમાં મુસાફરી અને સૂર્યદેવની પૂજાની વિગતો છે. ધૌમ્યની સૂચનાઓને અનુસરીને યુધિષ્ઠિર આશરે બ્રાહ્મણોને ખાવા પીવાની સાથે જાળવવાની શક્તિ આપવામાં આવી હતી. આ સમયગાળો સૂર્યની કૃપા દ્વારા ખોરાકની રચનાને ચિહ્નિત કરે છે. આ સમય દરમિયાન ધૃતરાષ્ટ્રના ભલા માટે સતત બોલતા વિદુરને હાંકી કાઢવામાં આવ્યો હતો. પાછળથી તે પાંડવો પાસે આવ્યો અને આખરે તેની વિનંતી પર ધૃતરાષ્ટ્ર પાસે પાછો ફર્યો. દુષ્ટ દુર્યોધને કાવતરું રચ્યું કર્ણ દ્વારા ઉશ્કેરાયેલા જંગલમાં વસતા પાંડવોનો નાશ કરવા માટે, પરંતુ વ્યાસ દેખાયા અને તેમને આ યોજનાઓથી નિરાશ કર્યા. મૈત્રેય પહોંચે, ધૃતરાષ્ટ્રને ક્રિયાનો માર્ગ પૂરો પાડ્યો અને પ્રક્રિયામાં દુર્યોધનને શ્રાપ આપ્યો. ભીમે કિરમીરાને યુદ્ધમાં મારી નાખ્યા અને શકુની દ્વારા અન્યાયી જુગારમાં હાર્યા. બાદ પંચાલ અને વૈષ્ણવી રાજકુમારો યુધિષ્ઠિરને ટેકો આપવા આવ્યા.
ધનંજય અર્જુન એ વૃષ્ણિ જાતિના રાજકુમારોને શાંત કર્યા, કૃષ્ણના ક્રોધને શાંત કર્યો અને દ્રૌપદીને દિલાસો આપ્યો. કૃષ્ણએ દ્રૌપદીને ઉત્સાહિત કર્યો અને સમના પતનનું પણ વર્ણન કરવામાં આવ્યું. ત્યારબાદ કૃષ્ણ સુભદ્રાને તેના પુત્ર સાથે દ્વારકા લઈ આવ્યા અને ધૃષ્ટદ્યુમ્ન દ્રૌપદીના પરત આવેલા પુત્રને પંચાલમાં લઈ આવ્યા. પાંડુના પુત્રો દ્વૈત લાકડામાં પ્રવેશ્યા, વાતચીતમાં વ્યસ્ત થયા અને વ્યાસ યુધિષ્ઠિરને પ્રતિસ્મૃતિની શક્તિથી સંપન્ન કરીને પાંડવો પાસે આવ્યા. વ્યાસના પ્રયાણ પછી પાંડવોને કામે જંગલમાં ખસેડવામાં આવ્યા હતા. અર્જુને શસ્ત્રો મેળવવા માટે પ્રવાસ કર્યો, વેશમાં મહાદેવ સાથે યુદ્ધ કર્યું અને લોકપાલો પાસેથી શસ્ત્રો મેળવ્યા. અર્જુને શસ્ત્રો મેળવવા માટે પ્રવાસ કર્યો, વેશમાં મહાદેવ સાથે યુદ્ધ કર્યું અને લોકપાલો પાસેથી શસ્ત્રો મેળવ્યા. તેણે શસ્ત્રો મેળવવા માટે ઇન્દ્રના પ્રદેશોમાં પ્રવાસ કર્યો, જેના કારણે ધૃતરાષ્ટ્રને ઘણી ચિંતા થઈ. પૂજક મહાન ઋષિ બૃહદસ્વ સમક્ષ યુધિષ્ઠિરની મુલાકાત અને વિલાપથી નાલાની પવિત્ર અને ઊંડી ભાવનાત્મક વાર્તા બહાર આવી, જેમાં દમયંતીની ધીરજ અને નલાના પાત્રનું પ્રદર્શન થયું. યુધિષ્ઠિરે પાછળથી બૃહદસ્વ પાસેથી પાસાના રહસ્યો મેળવ્યા. ઋષિ લોમાસા સ્વર્ગમાંથી આવ્યા, પાંડવો સાથે અર્જુનના ઠેકાણાનો સંદેશો શેર કર્યો. પાંડવોએ વિવિધ પવિત્ર સ્થળોની તીર્થયાત્રાનો પ્રારંભ કર્યો. પરિણામે મહાન ગુણ અને પુણ્ય પ્રાપ્ત થયું. મહાન ઋષિ નારદે પુતસ્તાના મંદિરની મુલાકાત લીધી અને ઉચ્ચ આત્માવાળા પાંડવોએ પણ તેમની તીર્થયાત્રા શરૂ કરી. ઇન્દ્ર દ્વારા કર્ણને તેના કાનની વીંટીથી વંચિત કરવામાં આવી હતી, જેમ કે ગયાની બલિદાનની ભવ્યતા હતી. આગળ અગસ્ત્યની વાર્તા સંભળાવવામાં આવી હતી, જ્યાં તેણે અસુર વાતાપીને ખાધી હતી અને સંતાનની આશામાં લોપામુદ્રા સાથે લગ્ન કર્યા હતા. નાનપણથી જ બ્રહ્મચર્ય અપનાવનાર ઋષ્યશૃંગની વાર્તા આગળ આવી. ત્યારબાદ જમદગ્નિના પુત્ર રામનું ચિત્રણ કરવામાં આવ્યું હતું, જેમાં કાર્તવીર્યના મૃત્યુ અને હૈયાઓનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું હતું. પ્રભાસા ખાતે રામ અને પાંડવો તેમજ પાંડવો અને વૃષ્ણો વચ્ચેની મુલાકાતનું વર્ણન કરવામાં આવ્યું હતું. સુકન્યાની વાર્તા ભૃગુના પુત્ર ચ્યવન સાથે જોડ્યા અશ્વિનીઓને બનાવીને સોમ રસ અન્ય દેવતાઓ દ્વારા બાકાત પીએ છે અને શાશ્વત યુવાની પ્રાપ્ત કરે છે, સાથે પ્રગટ થઈ છે.
રાજા માંધાતાની વાર્તા રજૂ કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રિન્સ જંતુ અને રાજા સોમકાએ સો વધુ મેળવવા માટે તેમના પુત્રને બલિદાનમાં અર્પણ કર્યું હતું. બાજ અને કબૂતરની ઉત્તમ વાર્તાનું પઠન કરવામાં આવ્યું હતું. તેમજ ઇન્દ્ર, અગ્નિ અને ધર્મ દ્વારા રાજા શિવની પરીક્ષા કરવામાં આવી હતી. જનકના બલિદાન સમયે અષ્ટાવક્ર અને તર્કશાસ્ત્રીઓમાંના પ્રથમ વરુણના પુત્ર વંદી વચ્ચે વિવાદ થયો, જેમાં અષ્ટાવક્ર વિજયી થયો અને તેના પિતાને સમુદ્રના ઊંડાણમાંથી મુક્ત કર્યા. ત્યાવકૃત અને રૈવ્યની વાર્તાઓ અનુસરવામાં આવી. પાંડવોના ગંધમાદન માટે પ્રસ્થાન નારાયણના આશ્રયમાં તેમના નિવાસસ્થાન અને મીઠી સુગંધી ફૂલની શોધમાં દ્રૌપદીની વિનંતી પર ભીમની ગંધમાદનની યાત્રા સાથે સમાપ્ત થાય છે. ભીમે કેળાના ઝાડમાં હનુમાનનો સામનો કર્યો, શક્તિશાળી રાક્ષસો અને યક્ષો સાથે યુદ્ધ કર્યું, અસુર જતાનો નાશ કર્યો અને આખરે કામે જંગલમાં પાછો ફર્યો. ભીમની યાત્રા વિશે સાંભળીને વાસુદેવ Krishna પાંડુના પરાક્રમી પુત્રોને જોવા માટે દેખાયા.
सीख हम बीते युगों से नए युग का करे स्वागत, करे स्वागत, करे स्वागत, करे स्वागत।
भारत की है कहानी सदियों से भी पुरानी है, ज्ञान की ये गंगा,
ऋषियों की अमर वाणी।
ये विश्व भारती है, वीरों की आरती है, है नित नई पुरानी।
भारत की कहानी।
Mahabharat, Mahabharat, ओ Mahabharata.